અલ્યા બાપા રે.
મેલી ગાડી ટીકી ટીકી.
એ વગાડો વગાડો.
પિલાજી,
હા.
તમે ખાલી બાજુ ઉભા રહેજો, હું વાત કરું. હા.
ચલો, તમે વાત.
આવો.
આવો.
ઓળખ્યા કે ના ઓળખ્યા અમને?
ઓળખાણ?
આવો.
એવું.
પેલાજી ને વદનજી.
હા, મોટા ભાઈ, તમે બેહો.
હા ભાઈ.
હરખા.
હા મોટા ભાઈ.
ટાટુ લઈ આવો.
હા, લઈને આવું. અજયભાઈ.
બોલો.
મારા મોટા ભાઈએ કીધું હ.
શું કીધું?
ઓ.
ઠંડુ?
હા, ઠંડુ.
2000 રૂપિયા હે.
હા, તો લાવો, 2000 આલો. આમ રિયલ જ છે ને, બરોબર ને?
રિયલ રિયલ એકદમ.
હરખા, મેદી મેલી છે શું પગમાં?
ના ના મોટા ભાઈ, આ લઈને આવ્યો હું. ભાઈ, અમે બે જણાનું તો આલ્યું હ.
કેમ?
કે માલ નતો.
એવું હતું?
હોવ.
સારું હતું. વદનજી, આવો હમણાં.
હા.
હરખા, હમણાં તો.
હા મોટા ભાઈ.
લ્યો, એક ઘૂંટ મારો.
એટલે લાગે છે તો મજબૂત હોય ને.
સારું જ છે અમારા ગામનું. આ તમારા ભાઈને તો ના પાવાય.
એ તો યાર થોડી તબિયત ખરાબ છે પાછી હો એમની.
પિતાજી તો હેડીએ નહીં હકતા.
એ તો લે ફોન જ નહીં થતું યાર ભલા મોના, તમે શું.
થોડું તો હાલો આ. થોડું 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 થોડું.
બે ને. તમે કશું
હા, થોડું તો કયા કપ?
ગરમ કપ થાય તો મને ના પીવાય યાર.
ગરમ કપ આ થોડું હાલો તો બધું ઉતરી જાય.
આ શું ખોટો ખોટો મારો છે? એક હારે ઉતારો પરું.
એક હારે હારું નહીં ઉતરતું આ તો પાછું.
અને હું આ એને ચો હાલ્યું છે?
એક થોડું પીજો પાછા. હા.
ઓ મોટા ભાઈ, થોડું તમે પી લો અને થોડું આ વદનજી ના લો.
આ ચોનો હતો માલ?
માલ નહીં, ઠંડુ હે.
ઠંડુ હે?
હા, ઠંડુ છે.
આ કેવું ઠંડુ હે?
એ મોટા ભાઈ, માપનું આલો અમને.
હા.
લે વદનજી, કેમ ફગવા માંડ્યા છો આમથી ઓમ?
હા. ફગતો નહીં હું. હું ફગું છું?
તારે
અરે હું ના ફગું.
હવે
સારું મેલા, તમને નહીં પાવા.
હવે
મોટા ભાઈ લે ઊભો થા. લે.
થઈ ગયું ને?
થઈ ગયું લાગે.
હું એટલો નહીં આવતો હોય એમ ઘેટો.
મન તો નહીં થાય.
તમને નહીં.
મન તો ના થાય.
બેહો.
અલ્યા બાપા રે, લે મન તો થઈ ગયું નહીં.
એટલે આ શું કરો છો?
મન તો ના થાય, મન ના થાય.
એટલું પી ગયા હો. શું ના થાય? આ થઈ ગયું ના થાય.
આ વાને ઊભો કરતા જ ભાઈ ઢીલા છે.
હું ભાઈ ભાઈ ઊભો નહીં કરતો, હું તો ખાલી પાડું જ છું.
પાડો
હવે ખને નાહી દઉં આમ કરી.
તે તમે હેઠા પડ્યા છો કોણ?
ના, હું તો કયો પડ્યો હતો? હું ભાઈ ના
બેહો બેહો.
લાગે ખોદેજીનો પાયો ભમી નહીં ગયો ને પાછો?
અરે તમે ભમી ગયા છો.
તમે ભમી ગયા હો.
એવું?
આ વાન ઊભો કરો.
આ તમારે આ ભમાઈ ગયું.
હા, ઓય તો પરવા દો ને મરવા દો ને.
હેલો. તમાર ભાઈ છે
આ તમારો મોટો ભાઈ હ.
માર મોટો ભાઈ ક્યાં હે?
તો કોણ છે?
માર ભાઈ જ નહીં, માર ભાઈ નહીં.
એટલે આ ફોન ભૂલી ગયા.
થઈ ગયું હો લાગે. યાર તમે માપનું પીવો.
હું તો રોજનું પીવું.
ના પણ
લાવજો એક પીવું હું બી.
શું તમારે નહીં હાલવું હવે.
મન ના થાય, કોઈ ના થાય.
ઉભા રહો.
રાખજો પાછું થોડું હો.
લે બસ બસ.
ઘણું ના પીવાય પાછું તમારે.
લે તમને પેલાય થઈ ગયું હો.
મન કોઈ ના થાય, મન કોઈ ના થાય.
બસ. તો બધે પી ગયા.
મંગાવો ને યાર, મંગાવો,
અરે મંગાવું વદનજી, તમે ચિંતા માં ના કરો.
મારે પીવું પડશે પાછું.
હું મંગાવું, પેલા ફોન કરું, ડાયરેક્ટ ઘેર આવી જાય આપણે.
હા તો
આ તો પતી ગયો, આનો હવે શું કરવાનું? હજુ હજુ હા, ફોને ઉપાડતો નહીં. હલો,
હલો,
શું હે?
આ અડ્ડા પર બેઠો તો.
તો એક લઈને આય ને.
આવું કારુબા, હેલો.
હટ આવજે, મહેમાન બેઠા હોય.
એ આવું, હેલો.
હા.
કારુબા, કારુબા, પૈસા.
હા. અરે તું હોય લાય પૈસા સવાર આવજે.
અરે તમે ફોન કરીને ઘરે બોલાવો, આ તો અમને પકડી લીધો તો મને.
એ બધી તારી જવાબદારી હોય છે, હોય છે.
આવું ના કરો, પૈસા આપો.
અરે નાહી હાલ જાતું હોય ને હમણાં વદનજી.
લાવ, ખોલો જલ્દી, લાવ પીવું.
લે મોટા ભાઈ, આ ચાહે લઈને આયા?
હા, આ તો મંગાયું મેં.
આટલું તો થઈ ગયું ને, તમને મંગાવું કોણે કીધું તું?
એટલે કોઈ નહીં થયું, તું જા હોય.
હું પોસ પોસ પીવું.
આ પેલા દેખો પડી રહ્યા હા, તમે એવા થઈ ગયા હમણાં.
એ ઢીલાજી તેવા હું નહીં
આ તો માપનું પીજો.
જાન હોય જા ત્યાં ઢીલા નાખે કે
લાવજો કાજુ, લાવજો, હું પીવું થોડું થોડું પીવું લાવો ને.
હું ઊભા તો રહો તો હું થોડુંક જ પીવું.
લાવજો પાછો.
સારું હે હલાર તો.
સારું છે, હું તો પાછો મેકીને જ પીવું.
આ તમે હું જે હુંગીને પીવા છો.
હા,
આ ઢીલિયા થઈ ગયો.
મને થોડું પાવે, મારો તો નશો ઉતરી ગયો બધો.
અરે ઢીલા જા હોયથી આમ
નશો ઉતરી ગયો,
ઉભોય નહીં રહી હતો.
નશો ઉતરી ગયો મારો.
લે તમને નહીં પીવાનું?
કોઈ નહીં હાલું વદનજી.
મારો નાનો ભાઈ છે ને, આપતો નહીં.
માર ભાઈ નહીં,
થઈ રહ્યું જા નહીં.
થોડુંક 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 થોડુંક, આ થોડુંક,
નહીં નહીં જા. લે વદનજી સમજાવો.
લે
અરે થોડું થોડું ખાલી
માર ભાઈ નહીં.
લાવો, એ લાવો, કોઈને નહીં પીવા દેવું.
થોડું
આ ફૂલ થઈ ગયા હો તમે બધા.
અરે શું નહીં પીવા? ના થોડું હોય.
થોડું,
ના ના,
આ મોટો પૈસો
એ થોડું.
પણ આટલું તો ફૂલ હો તમે હવે.
હવે ઢક્કન નો હાલો થોડું.
તમારું નામ હું નહીં ખબર, પણ લાવો તમે મહેમાનનું મન રાખો.
ના ના,
અરે લે,
લે મોટા ભાઈ,
આવવાને સમજાવજો, મારા ભાઈ ઉપર હાથના ઉપર ને ભાજી નાખી તમે નહીં.
માર ભાઈ નહીં,
થોડું હાલતો ને, થોડું થોડું
એ જે હોય તમે લઈને આવો.
માર ભાઈ નહીં,
હારે લઈને આવો કે મારા ભાઈ નહીં મારે
થોડું.
હવે મોટા ભાઈ આમ મારે હું હાલું થોડું.
શું ના હે આલું એ આના ચોય આ પગ ના ઠેકાણા નહીં. એ હમણાં હેઠો પડે.
બસ બસ, લાવો.
ત્યાંથી લઈને આવો આવા.
હું નહીં લઈને આવ્યો.
અરે તમે બે અરે કે બોલે
હું ના
એ
લે લે
આવાને ભૂખાઈ નાખે તો.
લે, પડે રહેવા દો, ફૂલ રેડી હે.
બા
બા,
જયો બા.
થોડુંક હાલો,
અરે જાવ અહીંથી સડા.
થોડુંક હાલો.
લે મોટા ભાઈ, ગોડો.
લે
હા, મુકાવાય
તોન મિલ્યા.
તમે અભી હાલ પીતા હતા.
છે.
અલ્યા મને હેઠો પાડે હમણાં.
બા, તમે પીતા હતા.
લ્યા
કોઈ નહીં લે.
બા, તમે પીતા હતા.
લ્યા, પેલા ઉપર પડતો લ્યા.
બા, તમે
લ્યા એ એ
અરે એ પાડે હમણાં.
પીતા હતા.
લ્યા એ
બા, તમે પીતા હતા.
અલે કોઈ નહીં હોય.
લ્યા
એ માજુ
એટલે મારો ધોતી તોડી નાખો
લ્યા
આ
તમે.
લ્યા, ગોડો આ.
ગોડો
લે
બા, તમે પીતા હતા.
લ્યા
આ એ વેલી રી વાત
એ નહીં.
લ્યા એ
વદનજી પેલું લઈ રોકી.
લે
લે
આ ગોડા
વદનજી તો ભાજી નાખી તમે.
આ ગોડા.
પીજો, ચાલો પીજો. ચાલે મેલી ગાડી ટીકી ટીકી
લે એ લે
એ
ટીકી ટીકી
એ ગોડા એ મરી જા.
ગોડા ઓલા
ગાડી.
સડાળા પેલો મરી જાય ઉપર કૂદે હવે.
થોડું થોડું
ના હે થોડું થોડું હોય
લે
થોડું થોડું.
એના હે કોઈ તાર માટે મંગાવ્યું અમે.
ના ના,
એ પાડે એ પાડે લે.
એ એ એ
લે ગોડા ચોથી આવો છો.
એ બે
લે એ પેલો ઓ જાયરો.
ઓય લે કોણ છે આવું? લે
લે એ લે
લે લામાં પીવાનું લે.
લે
થોડું પીચ પછી ચાલી.
હા પણ છોડ તો કરી ગોડા. લે ગોડો પીજા આખું ભરાઈ ગયું, ટોળે જાય પીને.
નહીં ભરવાનું.
અરે
લે લે, ભરાઈ ગયું હો.
હારું, આ તમે પીઓ, આ બનાલો.
ના ના
ના ના, હવે ભરાઈ ગયું હો, પી જાઓ.
થોડુંક નોખું.
બસ બસ એટલું આલો, ઘણું ના આલો.
બસ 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 બસ.
પીજા હવે હટ હેડ વાયથી જા. આ જા વાયથી હવે ના
અરે બસ થઈ ગયો હવે.
ના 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 લો ઘણું.
હેડ.
કાકા કાકા,
આગળ કાકા ભલે આપી.
તમને લઈ જાઓ અહીંથી.
લઈ જાઓ, આપણું કામ નહીં, આ લઈ જાવ, લઈ જવાનું.
હા તો લો, અહીંયા પકડાવો થોડું.
હું ના પકડાવું.
તો જાને રળો ડંપસ કર્યા તાજ તું અહીંથી.
હા તો હું તો જવું, આવું કામ નહીં કરવાનું.
લે એ ઉભો.
હા હા મને મને પાડ્યો એટલે ભાઈ નાખ્યો ને.
લે લે, ઉભા થાવ.
હા હોય હોશ નહીં રહ્યો, લઈ જાવ અહીંથી વધુ ન્યાને.
આ અમને થઈ ગયું હો લાગે. મન કોઈ ના થાય,
તું આને લઈ જા ભલે તન ના જા ઊભો થા ને હમણાં લઈ જા.
મન ના થાય કોઈ. હું નહીં લઈ જાતો કોને, હું નહીં લઈ જવાનો.
તે શું હારે શું લે લઈને આવે છે ખબર નહીં પડતી તને.
એટલે તમે આવીને આવીને મારો તમે હે.
લે એ
બોલે છે ગયું પોઠું છે ગયું મારે.
એટલે પોતાની વાત કોને કરો? એટલે
ઊભો થા તું હેટ
લે એ એ પડી જા.
એટલે તમે ધક્કો જેમ મેલ્યો મને,
હા હારો.
ઓન લઈ જા.
મન ધક્કો જેમ મેલ્યો.
લે લે, રેવા દે મોટા ભાઈ.
ધક્કો મેલ્યો.
હજી ઓળખતા નહીં મન પાછું
પણ આમને લઈ જાઓ.
મજે
નકા.
હમણાં એક ખુરશી હતો ને
લે એ મોટા ભાઈ.
પછી માલફાને પીજી હે
લે
ભાગી નાખ્યો હમણાં.
મેલો મેલો.
પાછા જો કે પાવે છે પાછા.
લે એ મરી જા, મરી.
હા, હું અહીંથી મરી જાતો ને.
લે મરી જા.
એ તારો બા હે ને મારી નાખી છે મને.
લે એ મરી જા.
અડધો અડધો પૂરો કરી નાખો.
લે એ લે બંને તો લે ફોન ભાગી નાખતો.
લા તું એટલે ના બધાને માલકી મારો તારા બાનો ઝઘડો છે, તારા બહેનો.
લે
હા, હવે ઝઘડો છે એટલે ભાઈ બાપુ આવું આમ તો મારે
લે લે
મારો ભાઈ છે, નહીં નહીં છે, મારો ભાઈ છે.
લે બેહો
ઉભો થા
આવો વન
મોટા ભાઈ, બેહો
તું, ઉભો થા, ઝઘડો કરવો, ઉભો
લઈ જાવ.
બેહો.
થા. લે ભાઈ, ઉભો થા, મન માર્યો,
લે એ લે ઊભો થા ને, આનો હજી નશો.
એ જાવ.
ઊભો થા.
મન માર્યો ભાઈ.
એ એ
અરે, હું ખાટલા પર ઊંઘ્યો તો નીચે કઈ આવી ગયો?
લે એ એ લે
અલ્યા,
એ આજ તો મહી નાખું, આજ તો મહી
લે એ એ
લે
નાખું, આજ તો મહી નાખું,
લે એ લે
લે, ઉભો રે.
લે એ લે છોડ છોડ, મરી જા.
પૂરો કરી નાખું આજ.
લે મોટા ભાઈ,
એ કાળુજી,
આજ તો હું મહી નાખું.
લે મોટા ભાઈ રહેવા દો.
એટલે મહી નાખું આખા તું
પેલા ઊભો તો થા, ઊભો.
લે મોટા ભાઈ રહેવા દો.
ખાલી ઉભો કરજો, ખાલી મહી નાખું આજ તો.
અલે લે તું લઈ જા ને.
તને ના પાડી દઉં ને દારૂ પીવાનું?
મેં તો પીધો, પાયો મન તો દારૂ.
કોઈ પાયો?
આજ કોણ બેઠો?
આ બે જણા ભેગા થઈને ભેગા ભેગા લડા હ. લઈ જવાના.
એ તમારા નાના ભાઈને મારો એમ એકલાને જોઈને?
અરે લઈ જા ના, તારે માર્યું જાવ.
લે મોટા ભાઈ રહેવા દે.
શાંતિ રાખજો,
અલ્યા એ જો જા હવે હેડ.
સમજ્યા? મારા ભાઈના હાથ પર તો પહેલા મેં વિચાર કરજો.
તું જા, તારે માર્યો હમણાં.
અલ્યા જાનો હોય તે હેડ ને.
એ પાવર ના કર ને, માર ખા લે, પાવર ના કર લે.
અલે લઈ જા.
કઈનો કહું છું, પાવર ના કર લે.
લે મોટા ભાઈ, લે મોટા ભાઈ રહેવા દો ને.
ના બોઠાય પાછો હજી કહું લે.
હેડ લે, એટલે તું હેડ.
બીવાઈ ગયો
લે નહીં પીવાનો લે, હું નહીં પીવાનો. આઈ જા, આઈ જા,
અલ્યા એ એ અલ્યા એ મોટા ભાઈ.
તું હાથ.
તું આઈ જા.
અલ્યા અલ્યા એ.
લે આઈ જા, કહું આઈ જા, ખાલી આઈ જા.